કોમ કર ને, કેમેરો ચાલે એટલે કોમ કરવાનું કેવું લા? બહાર જાય તો ભલે ને બેહી રહેતો પછી તો કેવું લા.
ચાલ આપણે પણ
બોલો બોલો. તો ગાઈસ, સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogs ની અંદર. બ્લોગ આપણે હોજે ચાલુ કરે છે, આજે પાંચ છ વાગે છે આજુબાજુ. અને આ છે આપણે બીજું લાઇટિંગના માલિક, એટલે કે આપણે બીજો હમ આ કિશન્યો, આપણે આયુષ હજા આવો નહીં ચાલે, નીચે ઉભા રહે, આવો ગો.
ઓર્ડર આવવા બેઠા છે અમે.
સારું ચાલ, મેં કોઈ કોમ છે નવરા.
हम्म ये क्या होती? हाँ, हम वाईफाई से कनेक्ट करके जाती। या या दोहरियो दोहरा કેવું?
બે પટ્ટા બે
આ કાળિયો નહીં, કાળિયો ધોળિયો બે જોડે જોડે જ છે. હા, કઈ ફેર દેખાય? હા, એમ કાળું ધોળું.
સારું ચાલ, બે બેન.
અને અમે જઈએ છે આવ કલર લેવા. કલર લેવા કે ફોટોશૂટ કરવાનો છે એવું કે છે.
કલર લે હો,
આયો. હા, આ ઋતિક, ઋતિકભાઈ પિયુષભાઈ બારિયા. હા હા, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો એવું કે છે. એના દોરો જયેન્દ્ર. ચાલો, આપણી બસંતી છે. અમે ત્રણ જણા જઈએ આગળ કર.
કલર લેવા લેવા બી આવી જશે, લેવા બી આવી જશે.
હા, ચાલો જા, મળીએ. ચાલો, ઓય આવો કેલા તમે તઈ ક્યાંના લેવો ક્યાંના? ગાઈસ, અમે આવી ગયા છે અમારા ગામની હોળી થશે તઈ, એટલે કે કટ મળે. આ તૈયારી ચાલુ છે. કેવું ટેટા કાકા?
હો, કેવો છે?
હા,
ઓ માઈકલ ભાઈ, એવું સારું કે
અમારા ગામની નાનો નાની પલટન બધા કામ કરે છે. મેં યાર ખાલી મોબાઈલ ફરતો ફરે છે અહીં. હકીકત જ બોલવાની. આ ખટારો એટલે કે મારો ભાઈ થાય આવ્યો, આ પેલો પીરી બંડી વાળો. હવે નીકળે ને લા એમ આવ્યો.
ભાઈ કરો માઈકલ,
હા, એક ફરે અમાર પનારો.
ચલો इसको हटाओ રે.
હા, મોહલો કેવું મોહા?
મસ્ત મસ્ત, એકદમ મસ્ત.
સાફ સફાઈ કેવી ચાલે છે? હા, આઈફા ઢોલો દેશી. કોમ કર ને, કેમેરો ચાલે એટલે કોમ કરવાનું કેવું લા? બહાર જાય તો ભલે ને બેહી રહેતો પછી તો કેવું લા. આ કાર્યો પેલો રાજા મેલડી કલર લેવા જવાની ફિરાકમાં બેહી રહેલો છે. ઝૂમ નહીં થતું કામ તા કે ઓગાના ફોનમાં બ્લોગિંગ કરશું. હે, હું જોવા જાય? હો હો, જોવા જાય. મારો ફોન આવી ગયો. હા, તમતા કે ચાર્જિંગ લેવા જોશે એ કારણે. અને બીજું કશું નહીં કહેતો. હા, અમે જઈએ આવેલા અમે. હે, હવેલી જઈને આવે કલર લેવા.
હારું જોજો, હારું વાંધો નહીં, જી આવો જી આવો જી આવો. માઈકલ અમે નહીં લાવ્યો કલર, તમે નહીં આવવા જાય.
હાલા, કેવો રાહુલ? શાંતિ? હા હા, મેં મારી ગમે તો તારશે. હા, મળવા આવ્યો છે અહીં. મળા કેવું છે?
શાંતિ.
ચાલ ચાલે આવીએ દુબઈ જાકે આતે હૈ, મુંબઈ મુંબઈ જાકે આતે હૈ, મુંબઈ. તો બન્યા રહેજો બ્લોગ ની અંદર. એમ કઈ બતાડું મેં, એમ બતાડવાનું. આ આવડે ખબર પડી ગયેલી છે મને, એમાં બતાડવાનું. અમે જઈને આવ્યા મુંબઈ, દુબઈ. આપણે કઈ હવેલી, આ હવેલી. હા, ઇજ્જત થી પેલા જીએસબી એન્ટ આવેલું ખબર તે ઉતાર. ગાઈસ, અમે આવી જશે કેનાલે અને એ બાજુ હોરીનું આયોજન છે, દેખાતું નહીં કમ તક અંદર છે. અને મારે એક હાથમાં ફોન ચાલુ છે એટલે મેં ફોન પર વાત કરું છું. અને આપણું બ્લોગિંગ આપણે આ ઓગો સંભાળશે અને આ આખો જોડે છે. ઓગા, બ્લોગિંગ નું જોઈ લેશ ને? હા, લે તાર મોબાઈલ.
હા, જોઈ લેસ બિંદાસ.
ચાલ, હા, તારે વિડીયો ઉતારવાનો, મેં વાત કરવા જતો રહેશે. ચાલે બોલ.
હેલો ગાઈસ, તો અમે હોરી હરગાવા આવી ગયા છે ને બધું કામ કરતા હતા તઈ, એટલે બગડી ગયેલા છે થોડાક. અને આપણો છોટ્યો અહીંયા હવે હોરી હરગાવા આવ્યા છે, એટલે હોરી હરગાવશું તે તમને દેખાડશું અમે. કેવું લાગશે છોટ્યા, દેખાડશું કે ઢોલા?
હા, દેખાડશું દેખાડશું.
હા, આપણે ઢોલો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા ભોટા ભાઈ, આ બધા પલટન છે, બહુ બહુ મોટી પલટનો છે અહીંયા, ગાડીઓ ગાડીઓ થઈ ગયેલી છે. અહીંયા કેનાલ પર જ હરગાવે છે એટલે. હા, આપણે ઢોલિયા વગાડવા વાળા આ બધા વેચાતા રાખેલા છે અમે. હા, અમારા હાર્દિકભાઈ કટાઈ લો.
હાર્દિકભાઈ કટાયેલા દેશી ભાષા મેં.
હા, આપણે વગાડે છે, દેખજો.
અને આપણું નામ છે ચીરો.
તો ગાઈસ, તમે દેખો કે કેવી રીતે વગાડતેલો આપણે જોયું, બરોબર? કોઈ નહીં. હા, અમિતભાઈ, અમિતભાઈ બિગ ફેન.
હા, હીરા હીરા બેટા એમ કે દે.
આ છે કાળિયો.
હા, આમાં કારો પછી આ વિશાલ છે, તે હાલ જરીક સાની.
બોલા, આ રાહુલ નો છોકરો.
આ રાહુલ નો છોકરો છે. ગાઈસ, દેખી શકો છો તમે.
એ કપિલ,
રાહુલ આયો.
હેલો ગાઈસ, તો અમે ઘરે જઈએ છીએ હવે તો, બરોબર દેખાડીએ તમને.
વધામણું કરી નાખ્યું છે ગાઈસ. તો આપણે હોળી હરગાવશે તો તમને દેખાડશું, બરોબર? ગાઈસ, અંધારું વધારે છે એટલે દેખાતું નહીં, બરોબર? આ બેટરી બહુ પડે છે એટલે દેખાશે તમને, પણ અંધારું વધારે છે પાછું. અમારે મુકેશ અંબાણી ઢોલ વગાડે છે. હા, ઢોલ વગાડવા માટે ઝઘડો પણ બહુ કરે છે યાર આ છોકરો. આવી જશે બ્લોગ વાળા નવા ઉતારીએ છે હાલ. ચાલ, તારે નહીં ફરવું હોય.
લાય. હા તો
હે
હા હોવે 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 તબ એલે તો મેં દૂર જતો એલો. ચાલુ રાખજો બે મિનિટ. અહીં જોઈન થી જાવ ને, ચાલ અહીં ચાલ.
ચોખા લાય, ચોખા લાય.
ચોખા ગીજામ છે, લે લે લા ભાઈ ઓગલા લે, મન થોડા કાઢી આલ. મૂઠ લાય મને મૂઠ.
ચોખા ઉકળાના
એવું નહીં હોય.
મારા નારિયેળ ફોડવાનું છે.
લે વ્લોગિંગ કર લે.
આમાં સુટન ધક્કો વાગે છે. હરગાવાલા હા.
કે ફાનાલા ઓય ચાલો લા યાર.
તારી બોનું છે, તારી બોના, તારી બોને હાલ દે જા. ના, આખું નહીં, અડધું.
વગાડ વગાડ આવું કરે. ભુવા મની કરવા જાય, ભુવા મની કર.
ઉવા પડે.
હું ચાલતા છે? બ્લોગ બ્લોગ ઉતરે છે. એ પણ.
તો ગાઈસ, અમારા ગામની હોરી હરગી છે, જોઈ શકો છો. અને બ્લોગિંગ કપિલ અને ઓગો આ બંને જણાથી કર્યું છે. મને ખબર નહીં કેવું કર્યું હશે, કમતા કે આપણે વાતો કરવામાં વ્યસ્ત જ હતા ને, હજુ વ્યસ્ત જ છે. હા, કેવું આ બધી અમારા ગામની પબ્લિક. મેં ઉતારો ને મેં ગોંડો એ.
એટલે મસ્ત ઉતાર લેવા છેલ્લે પછી.
હા તા હવ જીનો મોબાઈલ છે ને, એની પર એના પપ્પાનો ફોન આવતો ને, તે મેં કાપી નાખ્યો. હા,
ચાલ આપણે શું,
બોલો બોલો. હા ઓગા, તારે શું કેવું છે?
એક નંબર હરગી બહુ ચેક લાગે છે હવે,
હા હા હા. તો ગાઈસ, આપણું બ્લોગિંગ અહીં ચાલુ ને ચાલુ જ છે.
ચેક બહુ લાગે છે.
કમતા કે હવે શું કહીએ, કશું કહેતો નહીં, મેં ફરી ફરી થાયકો. અને બીજી વાત છે તને આવી ગઈ, હોરી તો હરગે જ છે અમારા ગામની. તો ગાઈસ, આપણો વિડીયો અહીંથી એન્ડ કરીએ છીએ. તો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે ધૂળેટીના વ્લોગની અંદર.